Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છીએ આંગણવાડીના. અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે ને આમ જો મસ્ત રીતે કમ્પ્લીટ થઈને બેસી ગયા છે. કા બધા આવી ગયા ને? મજા આવે ને આંગણવાડીએ? જો બધાય બાળકો આવી ગયા છે. ચાલો તો હું જોઈ લઉં આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે ને એને આપણે ગુલાબ બનાવવાનું છે. તો ચાલો માહિરભાઈ, તમે બહુ મસ્ત તૈયાર થઈને ઊભા થાવ છો ને માહિરભાઈ. અદબ લ્યો, તમારું નામ બોલો. મમ્મીનું નામ, પપ્પાનું નામ? Very good. ચાલો તને પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો આજનું ગુલાબ કોણ છે? માહિરભાઈ. કોણ? કેટલા ગુલાબ આપ્યા આપણે? પાંચ. Very good. ચાલો તો બધા અદબ અને પલોઠી મોઢા પાંગી રાખી દ્યો. ચાલો આજ તો જો ટીચર ગયા છે, મીટિંગમાં ગયા છે ને આપણે જો રસોઈ આપણે બનાવવાની છે અને છોકરાઓને ભણાવવાના પણ આપણે જ છે. તો પહેલાં રસોઈનું કામકાજ થોડું ઘણું કરી લેશું અને પછી બાળકોને ભણાવશું. ચાલો ભણવું છે ને? ચાલો બધા હે ને વાહન શેની થીમ હાલે હે? મેં વાહન બોલીને વાહન નહીં, કોને ખબર હે? કપડાની. વેરી ગુડ. કપડાની થીમ હાલે. કેની હાલે? કપડાની થીમ હાલે હે. પછી આપણે કપડા વિશે શીખશું હો. પેલા તમારે રસોઈ બનાવી નાખો, પછી કપડા વિશે આપણે શીખવાનું છે હો. ચાલો ચાલો આપણે બાળકો માટે મસ્ત જો અહીંયા ભાત મૂકી દીધા છે અને આમાં દાળ બાફા મૂકી દીધા અને બટેકા એક સાથે મૂકી દીધા છે. આપણે બનાવશે દાળ ભાત શાક. તો આપણે દાળ ભાત શાક બાફા મૂકી દીધા છે અને બાળકોને આપણે ગીત ગવડાવીએ ત્યાં સુધીમાં દાળ ભાત બફાઈ જાય. ચાલો તો આજે છે ને આપણે એક છોટી સી કતલ કથપુતલીનું ગીત અભિનય ગીત કરવાનું છે અને બીજો એક જાંબુડો કેને વાવ્યો, બરોબર? તો ચાલો કોને આવડે છે? ઊંચી આંગળી કરો જોઈ. બધાને આવડે છે? ચાલો તો આપણે લાઈન વાઇઝ લઈશું, પણ પેલા પેલા માહીબેન આવશે. તો ચાલો માહીબેન.
થયો આવ થયો રે જાંબુરા કેટલા આયા કેટલા આયા કેટલા આયા રે જાંબુરા આટલા આયા આટલા આયા આટલા આયા રે જાંબુરા કોલે ખાધા કોલે ખાધા કોલે ખાધા રે જાંબુરા અબ્બે ખાધા અબ્બે ખાધા સૌલે ખાધા રે જાંબુરા કેવા લાગ્યા કેવા લાગ્યા કેવા લાગ્યા રે જાંબુરા ખાટા લાગ્યા તીખા લાગ્યા ખાટા લાગ્યા રે માના માના.
ઉભર સરસ, તાલી પાડો. Very good. ચાલો તો હજી જો માઈ બેન છે ને બીજું બાળ ગીત ગવડાવશે, મેં એક જ છોટી સી કઠપુતલી છે નો.
છોટી સી કઠપુતલી.
ચાલો તો અદબ સાંભળો, પછી બધાનો વારો આવશે એટલે બધા સાંભળજો હો. ચાલો
માના માહે મેં એક છોટી મેં એક છોટી સી કઠપુતલી, રોના મુઝકો આતા નહીં, સો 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 હીરો जैसे सारी पहनना आता नहीं। मैं एक छोटी सी कठपुतली, रोना मुझको आता नहीं, शरबत लाना आता नहीं। रोको को तो पहरू जैसे सारी पहनना आता नहीं। मैं एक छोटी सी कठपुतली, रोना मुझको आता नहीं, रोटी बनाना आता नहीं।
તાલી પાડો. હાલો હવે કોણ આવશે? કોણ આવશે હવે? ચાલો મજા આવી બધાને? તો ચાલો તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો તો આપણે જો અહીંયા મસ્ત ભાત બફાઈને રેડી થઈ ગયા છે ને અહીંયા દાળ બની ગઈ છે. હવે દાળનો વઘાર કરવાનો. ચાલો આમાં જો ટમેટા મરચાં બધું એડ કરી દઈ. અને અહીંયા મસ્ત જો આપણે બટેકા પણ બફાઈ ગયા છે, એટલે આપણે બટેકાનું શાક પછી વઘારશું, પણ પહેલાં પહેલાં છે ને આપણે દાળ વઘાર નાખીએ, પછી છેલ્લે બટેકાનું શાક વઘાર નાખીએ. ચાલો ચાલો તો બાળકોનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે બાળકો માટે મસ્ત નાસ્તો બનાવી નાખ્યો છે. અહીંયા બટેકાનું શાક બનાવી રેડી છે, અહીંયા દાળ રેડી છે અને અહીંયા મસ્ત જો આપણા ભાત બનીને રેડી છે. ચાલો તો બાળકોને નાસ્તો ટાઈમ થઈ ગયો છે તો બાળકોને મસ્ત નાસ્તો આપી દે, દાળ ભાત શાક. ચાલો આપણે આવી ગયા છીએ આંગણવાડીથી ઘરે અને ઘરનું કામકાજ કરી નાખ્યું છે. જો વાગી કેટલા ગયા છે, સાડા પાંચ થઈ છે. કાંઈ લો જો સાડા પાંચ થવા આવ્યા છે.
સાડા સાડા પાંચ થઈ છે હમણે. અને જો ઈ બેઠા બેઠા વિડીયો બનાવો ને.
હા, એડિટિંગ કરું, એડિટિંગ કરું, એડિટિંગ.
અને તમે કહેતા હતા તરબૂચ લીધા, શું ભાવ લીધા?
તરબૂચ લીધા પચાસ રૂપિયાના છ કિલો.
પચાસ રૂપિયાના છ કિલો, તો સારું કહેવાય.
અને સો સો રૂપિયાના બાર કિલો. બે જબલા લીધા, બાર કિલો, સો રૂપિયાના બાર કિલો.
ફોર બે જો સો રૂપિયાના બાર કિલો. અને કાલ મને સિત્તેર રૂપિયાના કેટલા દીધા હતા?
પાંચ.
પાંચ કિલો. પાંચ કિલો નહોતા પૂરા, ના કોના પાંચ દેતા હતા, પછી સિત્તેર રૂપિયા સાડા ત્રણ કિલો જ દીધું મને. જો ઓલો ધૂતીને વયો ગયો છે ભાઈ.
અને મેં સોના સો રૂપિયાના બાર કિલો લીધા.
હા જો આટલો
જમાવટ પાડી.
તો હારા તમે લઈ લીધા. જો તરબૂચ આમાં નાખ્યા, ફ્રીજમાં મૂક્યા કે?
અરે ફ્રીજમાં જ રાખું, ફ્રીજ જ આખી ભરી દીધી.
આમ જો ફ્રીજ આખી તરબૂચની ભરી દીધી છે. આટલા બધા તરબૂચ લઈ લીધા, સસ્તા હતા ને. આખું આખા ગામમાં ભાઈ લગભગ ખાલી કરીને ગયો હોય છે કા?
આખી રિક્ષા ખાલી કરીને ગયો.
આખી રિક્ષા ખાલી કરી ગયો ને. સસ્તા હોય તો બધા લઈ એટલે ન લઈ લે.
ઘરની વાડીના હતા ને, અહીંયા આપણે અહીં તળાવ રહ્યું ને, એ તળાવની વાડીના.
ઘરની વાડી નતા ને, જો જાય ઘરની વાડી નતા ને બધા આખા લગભગ એ ભાઈ ઈટી શું આ જો રિક્ષા ભરીને આવ્યા હતા ને ભાઈ, તો રિક્ષા ભરીને બધા લઈ જ લીધા તરબૂચ.
આવ્યા ભેગા રિક્ષા ખાલી.
અમે લઈ લીધા. કાંઈ લાવ એક હતું એ તો ખાઈ ગયા.
હા,
કાલ તો અમને ઓલો ભાઈ દૂધીને વયો ગયો, કીધું સસ્તા.
તને તને અમને નહીં, તને ધૂતી હોય.
હા તો ભલે મને દૂધીને વયો ગયો.
અમને કેમ, અમને અમને વસારે લેમાં. તારે એમ કહેવાય કે મને ધૂતી હોય ગઈ એમ કહેવાય.
જોઈ આ જો મને દૂધીને કાલે એક ભાઈ વયો ગયો ને હાડા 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 ત્રણ કિલો દીધું તો સિત્તેર રૂપિયા સાડા ત્રણ કિલો.
પણ એ તમને બધાને વીઆઈપી જોવે ને કે આ ફેસિલિટી વાળા છે વીઆઈપી. તમે વીઆઈપી માં આવો ને એટલે તમને ધૂતીને વહી જાય ને અમે આમ જતા હોય એટલે અમને એમ જાય.
તમને એકને નથી દીધા, ગામ આખા દીધા હે. હાલો આપણે કામકાજ કરીએ. જો સાંજનો સમય થઈ ગયો છે અને કામકાજ કરવાનું છે આપણે, તો ચાલો કામકાજની ચાલુ કરી દઈએ. ને આમ જો રસોડામાં તો હજી વાસણ પડ્યા છે ગોઠવવાના. આમ કરતા કરતા ઘરનું કામ કરીએ ને તો ખાઈ પડી જાય. હમણાં તો ઓલું થઈ ગયું છે, બખર જનતા થઈ ગયું છે કામનું. આમ જો હજી વાસણ ને બધું એમને પડ્યું છે. એક કામ ખૂટે ને તો બીજું કામ, બીજું કામ ખૂટે તો ત્રીજું કામ, અડધું કામ રહી જાય, અડધું કામ થઈ જાય, એવું બધું હોય. હાલો વાસણ એવું બધું ગોઠવી નાખીએ આપણે. ચાલો હવે કામકાજ મંડી કરવા, કેમ કે હાલનો ટમે સમય થઈ જશે ને હજી તો બધું એમનું પડ્યું છે રેડ બફેર. તો ચાલો પેલા વાસણ ગોઠવી નાખીએ, થોડું ઘણું કામકાજ કરી લઈએ, પછી રસોઈની તૈયારી કરી. કાંઈ લાવ રસોઈની તૈયારી કરવી છે ને, તમારે નથી કરવાની.
હા, હું કરી નાખીશ.
એટલે શાકભાજી શાક
એમ કહેવાય કે કાંઈ હું રસોઈ તૈયાર કરવા માંડું ને એમ કહેવાય, કાંઈ કરી નાખે.
હા તો હું હું એમ પૂછું કે શાક શેનું કરવું એમ શાક.
કરી નાખજે ને તારી રીતે જેનું કરવાનું હોય એનું.
હાલો તો હવે શાક બાકની પછી તૈયારી કરશે, પેલા થોડું ઘણું કામકાજ કરી નાખીએ હા.
હમ. હા.
ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.